લિંબાયતમાં બહેન સાથે બોલાચાલી કરનારને ઠપકો આપવા ગયેલા ભાઈ પર છરા વડે હુમલો કર્યાનો બનાવ બન્યો છે. અર્ધનગ્ન હાલમાં છરો લઈને આતંક મચાવતા યુવકનો વિડીયો વાયરલ થતા પોલીસે ત્રણને પકડી પાડ્યા હતા.
લિંબાયતમાં બહેન સાથે બોલાચાલી કરનારને ઠપકો આપવા ગયેલા ભાઈ પર છરો વડે હુમલો કર્યાનો બનાવ બન્યો છે. અર્ધનગ્ન હાલતમાં છરો લઈને આતંક મચાવતા યુવકનો વિડીયો વાયરલ થતાં પોલીસે ત્રણને પકડી પાડ્યા હતા. લિંબાયત રમાબાઈ ચોક ગલી નંબર 4માં રહેતા સમીર પઠાણની બહેન સાનિયા 18મીના રાત્રે નજીકની દુકાન પર દૂધ લેવા ગઈ હતી, ત્યારે ગલી પાસે રિક્ષામાં બેસેલા યુવકોએ કમેન્ટ કરતા તેમની વચ્ચે બોલાચાલી થઈ હતી. બહેને આ અંગે જાણ કરતા સમીર ત્યાં ગયો હતો અને રિક્ષામાં બેસેલા સાબિર અને તેના મિત્રોને ઠપકો આપતા તેમના વચ્ચે બોલાચાલી થઈ ગઈ હતી. જેની અદાવત રાખીને સાબિર શેખ, નવાજ ફેન્સી, સાદિક કાલિયા અને ઇશાક શેખ છરો, ચપ્પુ અને તલવાર જેવા હથિયારો લઈને સમીરના ઘેર આવ્યા હતા અને ઢીક મુક્કીનો માર માર્યો હતો. નવાઝે ચપ્પુ કાઢીને સમીર ખાન પર ઘા ઝીકી દીધો હતો. બનાવ અંગે લિંબાયત પોલીસે ગુનો નોંધી ચારેયની ધરપકડ કરી હતી.